નો ફોટો રાખી ત્યાં કંકુ કરી, પૂજા કરી અને પછી પિતૃના મોક્ષ માટે થઈ મોટો દીકરો જેને હર્ષ 7 વર્ષની ઉંમર છે અને પછી વેદ કે જેની 4 વર્ષની ઉંમર છે, એ બંનેને ગળું દબાવીને મારી નાખ્યા. સસરા ઇન્દ્રપાલ, તેને પણ એણે મારવાનો પ્રયત્ન કર્યો, ગળો દબાવવાનો, પણ ઇન બિટવીન તે છોડાવી અને ઘરની બહાર ભાગી ગયેલા. આરોપી બેન છે સુનીતા, તેની હાલ પોલીસે ડિટેન કરેલા છે.
બારગામ સાઈડ ઉપર હતો, પણ ત્યાંથી મને કોલ આવ્યો કે આમ ઘટના બનેલ છે, ભાભીને બંને દીકરીઓ ઓફ થઈ ગયેલ છે.
કેટલા સમયથી રહેતા, ક્યારે ખબર પડી?
મારા મોટા ભાઈને ખબર પડી, અહીંયા આવ્યો ને દસક સાડા નવ દસ વાગે.
તમારા ભાઈ શું કામ કરતા હતા?
મજૂરી.
કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
દસક વર્ષથી.
બીજી કઈ તકલીફ હતી કે એવું કઈ?
ના ના, બીજી કઈ તકલીફ નથી.
આર્થિક રીતે કઈ બીજી?
આર્થિક રીતે કંઈ પણ નહીં.
કોણ કોણ સાથે રહેતા?
મારો ભાઈ, મારા ભાઈના ફાધર અને બંને દીકરીઓ, મારા ભાભી, 5 જણા.
જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે એના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની 8 વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની 5 વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
હતું ને કે સાહેબ, બાળકી ત્યાં રમતી હતી અને સ્કૂલનો ટાઈમ થયો એટલે એને અપહરણ કરી લેવામાં આવી છે. ગામમાં અંદરનો જ છે કોઈ, એ સાપરામાં રહેવાવાળો જ. છોકરી 12 વાગ્યા સુધી મળી નહીં એટલે એમને પોલીસ કેસ કર્યો. પોલીસ કેસ કર્યો એટલે પોલીસ આવી ગઈ 1 વાગે. સીસીટીવી ફૂટેજ ચેક કર્યા આગળ ફાર્મ હાઉસના, ત્યાં એ છોકરી મળી નહીં. છોકરી ના મળી એટલે બધા ભેગા થઈ ગયા. 2 દિવસ સલંગ તપાસ કરતા છોકરીની લાશ ત્રીજા બીજા દિવસે સાંજે રાતે 7 વાગે બાજુના મકાનનામાંથી મળી.
રાયપુર ગામની એક 10-9 વર્ષની દીકરીની ગુમ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેના લઈને પોલીસ એના શોધવા માટે પ્રયાસમાં હતી. ગઈકાલે 13 નવેમ્બરના રોજ રાત્રિના આશરે 8:30 વાગે ગુમ થનાર દીકરીનો મૃતદેહ એક બંધ કોથળીમાં ફરિયાદીના ઘરના પાસેથી મળવા આવ્યું હતું, જેના લઈને પોલીસ વધારે તપાસમાં અત્યારે છે.